હેલો ફેમિલી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અત્યારમાં આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને ગોળ મેં તપાવવા મૂકી દીધો છે. મારી સવારની શરૂઆત ગોળ તપાવવાથી થાય. મતલબ નાહી ધોઈને તૈયાર કરી પહેલાં સૌથી પહેલાં ગોળ તપાવવાનું કામ કરું. અને અહીંયા જો મેં અત્યારમાં ધાણાને એવું ધોઈને સૂકવી દીધું છે, તો એકદમ કોરા કરી નાખ્યા છે. કાલે લઈ આવી હતી, કેટલા મસ્ત છે ને એકદમ. લસણ એ ધોઈ નાખ્યું છે અને આને ધોઈને પછી કટિંગ કરીને ફ્રીજમાં ભરી દઉં. 15-20 દિવસ, એક મહિનો જેટલા સાચવવાને એટલા સાચવાય. તો કેવી રીતે ભર્યા નાલો હું તમને બતાવું. જો જે ફુદીનોની ધોવાનું બાકી છે તો ધોવા લઈને આવી. જો ટબમાં ધોઈ નાખવાનું છૂટા પાણી. કપડાનો ઢગલો કરી દીધો છે. આ ગરમ પાણીની ડોલ ભરી લીધી છે. આમાં ગરમ પાણી છે, જો ધુવાડા નીકળે છે. એમાં કપડાં પલાળવાનું છે. મતલબ નોર્મલ ગરમ પાણી કરવું, બહુ નહીં, એટલે મેલ છે ને ગળી જાય, એટલે કપડાં ધોવામાં સારું રહે. સૌથી પહેલાં છે ને આવો કોટનનો રૂમાલ લઈ લેવાનો. મારે પાસે આવો મોટો છે, એને છે ને અહીં મૂકી દઈશ મશીનની ઉપર જ તે. હવે છે ને આ ફુદીનાને આપણે છૂટા પાણી ધોઈ લઈશું. હાવ હાવ છૂટા પાણી ધોઈ લેવાનું છે. હાવ એટલે હાવ આવી રીતે ધોઈ નાખવાનું. પછી આને આપણે કોટનના કપડાં નાખી દેવાનું. મશીનમાં ન વહી જાય ધ્યાન રાખવાનું. પાંદડે પાંદડા લઈ લેવાના, એક પાંદડું વેસ્ટ ન જાય. અને વાર વાર મેથી ધોઈ નાખીશ. મેથી બહુ ઝાઝી નથી, મેથી બહુ ઝાઝી નથી, એટલે મેથી એમ હારે નાખી દઉં. ડબલ વાર કોરું પડે. આ બહુ ધોઈ નથી એટલે એક બે પાણી ધોઈ નાખી એટલે હાલે. ડાળખા આપણે કાપી લઈએ, ખાલી ખોટા ન એમાં નાખી. હવે છે ને આને આપણે આવી રીતે ગાંઠ વાળી દઈશું. જો શારી શેડાની ગાંઠ મારી લેવાની. આપણે કેમ ગાંઠ વાળી, હાવ ફીટો ફીટ નહીં વાળવાના, ધાણાને ખરું ને સારી રીતે. આ પોટલી વાળી લીધી, તો હું તમને બતાવું નજીકથી. જો આપણે પોટલી વાળી લીધી છે, મશીન આપણું આખું ખાલી છે, એમાં મૂકી દેવાની. ગાંઠ વાળી લેવાની. જો આ રીતે મેં વાળી છે, ગાંઠડી વાળી લેવાની. પછી મશીન બંધ કરી દેવાનું. પછી તમારે જે રીતે હોય એ રીતે આ ઓન કર્યું અને આ જો સ્પિનનું ઓપ્શન આવે, ખાલી કોરા કરવાનું. સ્પિન એટલે કોરા કરવાનું. એના રીતે સ્પિન કરી દેવાનું, પછી સ્ટાર્ટ કરી દેવાનું. 11 મિનિટમાં થઈ જશે. જો હમણાં ફરવાનું ચાલુ થઈ જશે, હમણાં બતાવું ફરે ને એટલે. જો કોરું થવાનું ચાલુ થઈ ગયું, થઈ ગયું ને? જો કેવા ફૂલમ ફૂલ ફરવા માંડ્યા. અને 4 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બહુ ઝાઝું ફેરવાની જરૂર નથી, એટલે આપણે ઓફ કરી દઈશું આને. 3-4 મિનિટ જ ફેરવવાનું. આમાં 11 મિનિટ આપ્યું હોય કપડાં માટે હોય, પણ આ તો તરત સુકાઈ જાય. જો તમને બતાવી દઉં, આપણી પોટલી સુકાઈ ગઈ છે. હાલો બતાવું તમને ખોલીને. જો આપણી પોટલી છે ને ખોલી લઈશું આપણે.
ભાજીને એવું તો હું છે ને કાલે સાંજે લઈ આવી હતી, પણ સાંજે ધોવાનો ટાઈમ નહોતો. એટલે જો કેવું કોરું થઈ ગયું આમ જો, એક ધારું પાણી આમાં કાંઈ ન રહે. જો બતાવું તમને હાવ નજીકથી. જો કેવું કોરું થઈ જાય. તમે વીખ્યું એટલે, બાકી તમે જેમ નાખો ને એમનામ જ રહે, એક ટીપું પાણી આમાં ન રહે. જો મેથીને બધું થઈ ગયું. હવાને આપણે કોરા પાડી દેવું આ રીતે. જો આ રીતે બીજા એક રૂમાલમાં પાથરી દઈશું. આ ધાણા અને ફુદીનો અને મેથીને તમારે આખું વર્ષ સ્ટોર કરવો હોય ને તો તમે આ રીતે કરી શકો છો. જો પેલા સૂકવી દેવાનું અને ઝીણું ઝીણું સુધારીને પછી પંખા નીચે અથવા તડકે તપી નાખવાનું. જો આપણે બધું છૂટું છૂટું ઓલું કરી નાખ, હવાને સુધારીને તરત ફ્રીજમાં મૂકી દો ને, કપડામાં ભરીને તોય હાલે. અને આપણે ડાળખા રાખ્યા છે, આમાં અલગ રાખ્યા છે. આ ડાળખા છે ને હમણાં અમારા ગાયના રોટલા લેવાવાળા ભાઈ આવશે ને હું આપી દઈશ. રોજ ગાયના રોટલા લેવા આવે તો આવું બધું લીલું કંઈક હોય ને હું રાખી મૂકું અને ભાઈને આપી દઉં. અને તડકો જો સરસ નીકળી ગયો, સુરજ દાદા જો મસ્ત. ઘડીક તડકો ખાવાનો હોય, પણ અત્યારે થોડું કામ કરી નાખી પછી. અને હજી જ આ બધું ઝાપટ ઝૂપટ કરવાનું છે. પછી આ ગ્રીલને બધું નૂસવાનું. આમ જો છોકરા બધા આવે ને તો ઓગરા ઓગરા પાડ નાખે, દેખાય નહીં આમાં તમને અત્યારે. એટલે જો ગાયના રોટલા લેવાવાળા ભાઈ આવી ગયા છે, તો મેં જબલામાં ભરી લીધું છે ને જો ભાઈ નીચે આવી ગયા છે થેલી લઈને, બધાને ગાયના રોટલા દઈ દે અને હું છે ને અહીંથી ટીંગાડી દઈશ આ રીતે, એટલે એ ભાઈ લઈ લેશે. સારી રીતે રોજ કંઈકનું કંઈક આપી દેવી, લઈ જાય. બધા એમાં સોસાયટીવાળા આપ્યો આવી રીતે. ધાણા ને ભાજીને બધું ધોઈ નાખ્યું, ગાયને રોટલા દેવાઈ ગયા. હવે છે ને આ બધું ઝાપટ ઝૂપટ કરવાનો વાર આવી ગયો છે. તો આવી રીતે રૂસવાનું, રોજ આખી ગ્રીલ નૂસવાની. આવી રીતે આખી આ ડિઝાઇન છે એ બધી લૂસવાની આ રીતે. આ નૂસતા બહુ વાર લાગે આવી રીતે. આવી રીતે આખી ક્લીન કરવાની, ઠેઠ આખું એલ આકારની છે. પછી નીચે દાદર ઉતરવી, પછી ઉપર દાદર ચડવી, એટલે બે દાદરની ગ્રીલ થાય. એટલે આ સાફ કરતા જ મારે અડધી કલાક થાય. હજી તુલસીમાં પાણી પાવાનું બાકી રહી ગયું છે કે કાલે પાયું તો સાંજે, પણ અત્યારે નથી પાવું, થોડોક વાર તડકો નીકળે ને પછી. ઝાડવા જો બધા મસ્ત કોળી ગયા છે. અને આ જો મોટું મોટું થઈ ગયું. આ કાંક મેહુલામાં નાખ્યું હતું એ ઉગ્યું છે, હું એનું નામ મને નથી આવડતું. બધા કુંડા મસ્ત થઈ ગયા. અને એ જો ખજૂરી જુઓ, હા ધમુભાઈ ખજૂરી વાવી મસ્તની થઈ ગઈ છે. ઝાપટ ઝુપટ થઈ ગયું ને જો કચરા વાળું છું. અને અમારો ઓમુભાઈ જો જાગીને પથારી ઉપાડે છે. આ બધા પથારી અમારા ઓમભાઈને ઉપાડવાની. હા ધમુભાઈ જાગીને વે ગયા, પણ અમારા ઓમભાઈ બે ગાટલા માડા હુતા હોય એટલે પછી ધમુભાઈ નાહી ધોઈને વયા જાય. ઓમભાઈ જાગે એટલે પથારી ઉપાડે. અને આપણે કચરો વાળતા વાળતા અહીંયા ભેગા છીએ. અને મેહુલ આટલું જો ગરમ પાણી મૂકી દીધું છે, તો હાલો હવે અહીં વાળી નાખી. ખાલી આ ઓલ જ બાકી છે ને ઓમભાઈને પથારી કરીને. હવાનું કામ પતાવ્યું, એક પોતા બાકી છે. અને અત્યારે જો હું ખીચડી ભેળવતી હતી અને ખીચડી ભેળવીને આમાં ભરી દીધી બવણીમાં. અને આ બવણી ઉટકવા કાઢીશ. હું કેવું કરું ખબર છે? એક બવણી ઉટકીને પછી આનો આમાં ભરું, પછી આ ઉટકાઈ જાય ને એટલે આમાં બીજું ભરી દઉં. એવી રીતે બધી બવણી ઉટકાઈ જાય એક એક કરતી. આમ એકારે બધી બવણી ઉટકવા ન કાઢું. આ ઉટકાઈ ગઈ હતી ને તો ખીચડી આમાં હતી, તો આમાંથી લઈને મેં આમાં નાખી દીધી. એટલે આ બવણી ખાલી થઈ ગઈ, આ ઉટકાઈ જશે. એટલે આ ખાંડ છે ને એ પછી આમાં ભરી દઈશ તો ખાંડની બવણી ઉટકાઈ જશે. એ રીતે બધી બવણી ઉટકી જાય એટલે રહોડું છે ને વાર વાર સારું ન કરવું પડે ને સારું કરવા થાય ને ત્યારે બધું ચોખ્ખું હોય. તો ખીચડી તો આપણે સરસ મજાની ભેળવીને ભરી દીધી છે.
અને આ ભાત છે ને હું ટેસ્ટ કરવા માટે લાવી હતી ડીમાર્ટમાંથી, પણ કંઈ બહુ મજા ન આવી, લોંદો થઈ જાય ભાત. આ ઓલા કેવા કહેવાય, બિરયાની ભાત છે એવું, પણ ન મજા આવી. તો હાલો હવે આ બધું ધોઈને સૂકવું છે ને એ બધું કટિંગ કરી નાખવી, વીણીને સાફ કરી નાખવી અને વીણી નાખવી અને પછી ઝીણો ઝીણો કટિંગ કરીને ભરી દઈ જબલામાં. કેવી રીતે ભરવું હું બતાવીશ તમને. મારા ધાર્મિક ભાઈ જો આવી ગયા ટ્યુશનમાંથી. ધાર્મિક ભાઈ સીતારામ. હા, ધમુભાઈ તો એક જ કપડાં ગમે, કાળા. રોજ એક ના એક જ કપડાં ગમે ને, કાળા, બીજા કપડાં જ ન ગમે. કાળા ને લીલા અને ઓલા મરૂન, ત્રણ સિવાય બીજા કપડાં ઢગલો એક કપડાં છે પણ પહેરતો નથી, રોજ એવું કરે.
બનાવો છો મમ્મી જમવાનું?
અડદની દાળ ને રોટલા આવે છે.
ના, એ નથી ખાવું, એ તો નથી ભાવતું અડદની દાળના રોટલા. બીજું બનાવો કંઈક.
બીજું શું બનાવવાનું?
ગમે એ કંઈક બનાવો સારું.
અડદની દાળ પલાળ નાખી જો.
હવે કાંઈ નહીં થાય.
કાંઈ નહીં, હાલ ને લસણ ને એવું બધું છે ને કંઈક યુનિક બનાવવાની કોશિશ કરું, ભાવે તો કેજે બનાવું.
ન ભાવે તો પછી?
ટ્રાય તો કરવી કંઈક નવીન બનાવવાની. ખાધા પર તો કેમ ખબર પડે કે નહીં ભાવે? બનાવી તો ખબર પડે. આ બધા નવી નવી રેસીપી બનાવે, કંઈક ટ્રાય તો કરી જશે, એમનું તો નહીં બન્યું હોય.
તો બનાવો.
તો આપણે અડદની દાળનું કાંઈક નવીન બનાવીએ.
હા, બનાવો કંઈક નવું.
બનાવો, થોડીક વાર લાગશે. હાલ મને થોડુંક લસણ ને એવું તું સુધારી દે અને હું આને ધોઈને પીસીને કંઈક નવીન રેસીપી બનાવવાની ટ્રાય કરું, ભાવે તો. બરોબર?
હમ.
હા.
બની ગયું મમ્મી?
આ જો તૈયારી કરું છું. પેન મૂકી દીધી છે. અને જો આ રીતનું બેટર બનાવ્યું, જો બતાવી નજીક બધા. જો આમાં લસણ, મેથી, ધાણા, કેપ્સિકમ, ઓરેગાનો બધું નાખ્યું છે. અને હવે છે ને અડદની દાળના શું બનાવું, પુડલા, આ રીતનું કંઈક બનાવવું હવે બને તો. અડદની દાળ નાખી છે, આ રીતનું બનાવવાની કોશિશ કરીએ હવે આપણે, બરાબર ને? આમાં નહીં બને ને તો ઓલી અપમની પેનમાં બનાવવાનું છે. પહેલાં આમાં બનાવી જવું, થોડુંક પતલું કરવું. તો ધાર્મિક ભાઈને ભૂખ લાગી છે ને હું છે ને કંઈક યુનિક બનાવું છું. જો મેં છે આ છે ને અડદની દાળ છે, મેં આ પલાળી દીધી. અડદની દાળને રોટલા બનાવું. તો ધાર્મિક ભાઈ કે મમ્મી અડદની દાળના રોટલા નથી ખાતા. મેં હાલો કંઈક યુનિક બનાવી. તો દાળને મેં પીસી નાખી, પછી આમાં વટાણા નાખ્યા છે, વટાણા મતલબ પીસી નાખ્યા છે. પછી આદુ, મરચાં, લસણ, મેથીની ભાજી અને ધાણા, ફૂલે ફૂલ, ફૂલ એટલે ફૂલ મસાલો. અને આ દાળ કેટલી છે? લગભગ એક વાટકો હશે. અને એનું હું કંઈક આવું બનાવી દઉં છું હવે. જો અહીંયા એક બનાવ્યું છે, પણ મેં દાળ લોઢી કરતા છે ને ઓલામાં બનાવું નાના નાના તો સારું પડે. ઉથલી તો જાય છે, પણ મેં બેમાં મૂકી દઉં તો બે લોઢી મૂકી છે. આ અપમની પેન મૂકી છે અને અહીંયા ઢોસાની પેન મૂકી છે, તો ફટાફટ બની જાય. હવે ટેસ્ટમાં કેવું બને એ ખબર નથી, કેમ કે હું પહેલી જ વાર બનાવું છું. અને હું છે ને આવા કંઈક ને કંઈક નવીન રેસીપી બનાવવાની કોશિશ કર્યા કરું, કેવું બને એ છોકરા ખાય પછી ખબર પડે. તો બધા મસાલા ભરપૂર 100% હેલ્ધી બનાવ્યું છે, પણ હવે એનો ટેસ્ટ કેવો આવે ને, કેમ કે અડદની દાળ છે, પહેલી વાર અડદની દાળમાં બનાવું છું. મેં તો આપણે રવામાં ને એવા ચણા લોટમાં ને એવું બધું બનાવતી હોય છું, પણ અડદની દાળની અંદર પહેલી વાર બનાવું છું.
તો કેવું બને ખબર નહીં, હવે ટેસ્ટ કરીએ પછી ખબર પડે. તો હાલો ધમુભાઈને બોલાવી લઈએ, કેમ કે આ એક બની ગયું છે. તો એ થોડુંક જો ધ્યાનમાં દેવાનું ને તો વધારે શેકાઈ ગયું. બનશે ક્રિસ્પી, જોઈને તો એવું લાગે છે. અને આ બાજુ તો હજી બનવાનું ચાલુ છે. ગેસની ફ્લેમ ધીમી રાખી છે, જો ખાવ ધીમી રાખીશ, આની ધીમી સાવ. ચાલો ધમુભાઈને આ એક બની ગયું છે ને ટેસ્ટ કરાવી દઈએ.
ગયું મમ્મી.
બનાવવાની કોશિશ કરી, આ ઉથલે જ છે, જો બનશે સારું એવું લાગે છે. આને ફેરવું છે, ફરે છે કે નહીં જોઈ તો લઉં. પેલા ફરે તો ચડી જાય ને પછી. હજી આ એક ફેર્યું, બીજું ફરતું નથી.
શેરડા નહીં હોય, જો બીજું ભરી ગયું.
હા, બીજું ફરી ગયું એ. હા, આ બની ગયું છે. હાલ આ જો મસ્ત એકદમ કડકડિયું થયું લાગે છે.
એટલે બે બનાવો છો?
હાલે તાર ટેસ્ટ કરતો હાલ તો હાલ. આને સોસ લઈ દઉં.
હા.
સોસ લઈ. તમે ભાઈ જો જમવા બે ગયા છે. તમે કેવું બન્યું?
મસ્ત બન્યું.
કઈ ઘટે છે મીઠું કે તીખાશમાં કઈ?
નહીં, કાંઈ.
એકદમ રેડી ભાઈ, સરસ. લ્યો તો હાલો ભાઈ, આપણે યુનિક રેસીપી બનાવી, સક્સેસ ગઈ છે. પેલી જ વાર બનાવી છે મેં તે. તો આ તમે બનાવજો, મસ્ત લાગે છે. મેં ટેસ્ટ કર્યો, સારું છે. પણ થોડુંક અડદની દાળ છે ને એના હિસાબે થોડીક ચિકાશ લાગે, તો થોડોક રવો નાખવાનો. રવો નાખો ને તો ચિકાશ નહીં લાગે, કેમ કે અડદની દાળ તો ચીકણી જ હોય અને આપણે અડદનો લોટ નથી તો અડદની દાળને પીસીને લીધી છે. એટલે એમ તો આપણે ઢોસાને એવું બનાવવામાં અડદની દાળ નાખતા જ હોય છે, પણ આ મેં પહેલી વાર ટ્રાય કર્યું, સારું બન્યું છે. બનાવજો તમે તે, અને પણ થોડોક રવો નાખજો આરે એટલે મસ્ત લાગશે. કાદમ તો ચાલો બધા જમવા. કે તો ખરા તમે જમવા બોલાય બધાને.
હાલો બધા જમવા.
તો હાલો બધા જમવા. આપણી યુનિક રેસીપી તૈયાર થઈ ગઈ છે ને અમારા ધમુભાઈ બેસી ગયા છે જમવા અને મસ્ત મસ્ત બનવા માંડ્યું. જો એકદમ કડકડિયા થાય છે, ખાવાની મજા આવે છે. પેલા અડદિયો પૂરો થઈ ગયો.
શાંતિ રાખ.
લે.
સવારમાં મેં ખાધો તો મને ખબર છે, બે બેટા તે જોઈ લીધું.
તે બીજા કોઈ નહીં ખાવા વાળું હોય, આને ખૂટવાડી દીધો ફોન.
ન ખૂટે.
તમે બોલેલા હામાં એટલે આ અડદિયો ખાઈ લો, તારું કામ ભારે હો ભાઈ.
જો મેથીની ભાજી લઈને આવી ગઈ ઘરે, પૂળો લઈ આવી છું. આ પૂળો કેટલાનો ખબર છે? 10 રૂપિયાનો ખાલી બતાવું તમને ઊભા રહ્યો. બધી મેથી છે આખા ઘરને થઈ રહે 10 રૂપિયાનો. ના, આજે સવારનું છે ને કટિંગ કરવાનું પડ્યું છે, બોલો. બાકી એમાં એવું હતું, ધાર્મિકભાઈ કીધું કે મારે અડદની દાળ નથી ખાવી, તો બસ બધું યુનિક રેસીપી બનાવી, એમાં કલાક બે કલાકનો ટાઈમ જાય. એટલે આ પડ્યું તો હવે બધું એક હારે અત્યારે સુધારવું પડશે, બોલો. હાલો હવે છે ને મેથીની ભાજીની ફટાફટ ઓલું કરી નાખ્યું. પહેલાં લસણ અને ધાણા છે ને એને આપણે ઠેકાણા પડી દઈએ. તો લસણ અત્યારે સાફ કરવાનું, મતલબ સાફ કરેલું છે, પણ ઉપરનું છે ને ડાળખા એ કટિંગ કરવાનો ટાઈમ નથી, તો એને અત્યારે તો આવી રીતે ઉપરથી બધા કાઢી નાખીશ. અને આ રનિંગમાં વાપરવા લઈ લઈશ આટલું, અને સાઈડમાં મૂકી દેવું. અને આનું આપણે આટલું સ્ટોર કરી દેવું. જો કે આ સ્ટોર કરવામાં નખાય, પણ અત્યારે ટાઈમ નથી, તો એટલું આપણે અત્યારે કટિંગ કરી નાખીએ. હમણાં ધમુભાઈ આવશે ને તો એ પછી સાફ કરાવીને પછી મૂકી દઈશું. અને લસણ બે કટિંગ કરી નાખ્યું, તો તમને બતાવું નજીકથી. જો આપણે આ રીતે કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે ધાણા, મેથી અને લસણ કઈ રીતે સ્ટોક કરવાની તમને કહું તો આપણે ઝીણું ઝીણું કટિંગ તો કરી જ નાખ્યું છે.
તો જો આ રીતનું બતાવું તમને નજીકથી. જો આ રીતનું આપણે કટિંગ કરી નાખ્યું છે, દેખાય તમને? આ રીતનું કટિંગ કરી લેવાનું, સાફ કરીને વધારાનું હોય ને પીળું ને એવું એ બધું કાઢી નાખવાનું. જો આ વેસ્ટ, જો આ રીતે પોટલી વાળ લેવાની. આમાં લસણ છે, આ મેં પોટલી વાળ લીધી. હવે આને આપણે ડબ્બા મૂકી દેવાનું, પ્લાસ્ટિકના ડબ્બામાં. પ્લાસ્ટિકનો લ્યો, સ્ટીલનો લ્યો, કોઈ પણ ડબ્બો હાલે. બસ આ ડબ્બો બંધ કરી દીધો. આને ફ્રીજમાં મૂકવાનું છે, ફ્રીઝરમાં નહીં. ફ્રીઝરમાં મૂકશો તો બરફ થઈ જશે ને ખરાબ થઈ જશે અને 2-5 દિવસ જ સારું રહે. અને આ તમે 15થી 20 દિવસ ઓછામાં ઓછું, વધારે નથી કહેતી, 15થી 20 દિવસ તો ઓછામાં ઓછું રાખી શકો. અને વધારે દિવસ રાખવું હોય તો રાખી શકો, પણ સાફ કરેલા અને પાણી વગરનું હોવું જોઈએ, કોરા એકદમ. તો આ પણ આપણે ધાણા લઈ લીધા છે ને ધાણાને મેં જો કાપડમાં તે વીટું છું. ધાણાને આપણે આ રીતે લઈ લઈશું. અને તમારી પાસે ડબ્બો ન હોય સ્ટીલનો તો જબલામાં રાખવાના. હું જો આ ધાણાને જબલામાં રાખીશ અને લસણ ડબ્બામાં મૂક્યું. લસણ થોડુંક છે એટલે ડબ્બો છે નાનો મારા પાસે, એટલે મેથી, ધાણા, લસણ, ફુદીનો, તમે બધું જ આવું લીલોતરી શાકભાજી હોય ને એ આવી રીતે સ્ટોક કરી શકો, બરોબર? તો તમને મારું આઈડિયા કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો જરાક. અને હવે આપણે મેથીની ભાજી વીણવાની છે ને રસોઈ કરાવવાની છે, મટર ભાજીની સબ્જી બનાવવાની છે. જો વટાણા એટલા બધા આપણે ફોલીને રાખ્યા છે, તો આજે વટાણા અને મટરની સબ્જી બનાવવાની છે. વટાણા બહાર કાઢી લીધા. આને તો તમે કેટલા દિવસથી રાખ્યા છે, પણ એને આવી રીતે રાખવાના. આવી કાણાવાળી ટોપલી હોય ને એને લઈ લેવાના અને આમને ખુલ્લા જ ફ્રીજમાં મૂકી દેવાના, ફ્રીઝરમાં નહીં. તો આ તમારે 15થી 20 દિવસ આમને સારા રહેશે, કાંઈ ન થાય. જો નજીકથી બતાવો, એવા ને એવા છે ને. હજી કેટલા દિવસ પહેલા મેં તમને વિડીયોમાં બતાવી મેં વટાણા ફૂલા, એ જ વટાણા છે, કાંઈ થયું નથી. પણ કાણાવાળી ટોપલી છે ને બધેથી હવા જાય, એટલે આ રીતે તમે બધી વસ્તુનો 15થી 20 દિવસ આરામથી સ્ટોક કરી શકો, કાંઈ પણ માથાકૂટ વગર. અને સેજે ન બગડે, એક દાણો નહીં બગડે તમારે, એની ગેરંટી. અત્યારે રસોઈ બનાવવાનું છે ને મોડું થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે 8 અને હજી ખાલી શાક જ બન્યું છે. જો શાક, કેમ કે મેથીની ભાજીને બધું વીણવાનું હોય એટલે વાર લાગે ને. મેં બનાવી છે મટર મેથીની સબ્જી. જો થોડુંક આમાં ઓલું સિંગદાણા ને એવું નાખ્યું છે ને, સુગંધ એટલી મસ્ત આવે, મને થાય જમવા જ માંડું ફટાફટ. તો હાલો હવે ભાખરી બનાવી નાખીએ. બપોરના વાસણ ચડાવવાના છે તો મેં આડા મૂકી દીધા મેં, એટલે છે ને ચડાવાઈ જાય. અને મેથી આટલી રાખી છે. હવે એમાં શું છે, લસણ ને ઓલું બધું સુધારતી હતી ને પછી મેથી વીણવું ને એવું કરવું એટલે વાર લાગે એકલા એકલા. અને અત્યારે આવવાના છે આપણા ઘરે મહેમાન, મારા ભાઈ ને ભાભી આવવાના છે. તો ચાલો ફટાફટ જમી કાલે નવરા થઈ જાય. મેં ફોન કરી દીધો છે અને સાફ સફાઈ કરવાનું બાકી છે. વાળવું છે, તમે લાઇટ કરી જો. આમ તો રેડી જ છે બધું. લીમડો ને એવું તો ભરી લીધું હતું તો વળી સારું, પણ એક નળીને પડ્યું હતું મીકી આવી. તો પહેલાં મેં વાળી નાખું, કેમ કે આમ તો ચોખ્ખું જ છે, પણ છે ને થોડોક ઝીણો ઝીણો રજ હોય ને વહી જાય. અને ધમુભાઈને મેં કીધું તું જરાક મેં કીધું સોફાન બોફાન બધું હરખું કરી નાખ. આમ બધું વ્યવસ્થિત જ હોય, પણ થોડુંક કડસલી કડસલી હોય જો આવું. તેમાં ધમુભાઈ કે લાઈ મમ્મી કરી દો કદમ. ધમુભાઈ મદદ કરે છે. મારા છોકરા બહુ ડાયા બિચારા, મદદ કરે કામ કરવામાં. આમ વ્યવસ્થિત જ હોય આપણું ઘર, પણ થોડું ઘણું કડસલી બડસલી હોય ને તો વ્યવસ્થિત કરી નાખે, સારું લાગે. તો હાલો ધમુભાઈ સોફાને એવું કરે કે હું જરાક બહાર વાળ નાખું અને ભાખરી બનાવી નાખું. જો આપણે જમી કાઢવીને નવરા થઈ ગયા. હું વાસણ ઉટકતી હતી અને મેહુલ આવી ગયા જમવા, તો મેહુલ બે ગયા જમવા. અને મેં થોડીક અલગ રીતે ભાજી બનાવી. મેહુલ કેવું લાગી ભાઈ તમને?
ભાજી કડવી લાગતી તો ગોળાને ખવડાવે છોકરાને.
હે? ભાજીનો ટેસ્ટ કેવો છે એમ મેં પૂછ્યું.
આજે નાની બની પણ છોકરાને કડવી લાગતી હોય ને તો ગોળાને ખવડાવે એમ.
તો ચાલો, બધું જ કામ કરી નવરી થઈ ગઈ, પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું, વાસણ પર ચડાવશું. અને ભાઈ ભાભી આવે છે દેશમાંથી. હવે એના વિડીયોનો ભાગ છે ને તો આપણે અલગ કરી નાખશું, ભાગ બી કરી નાખશું. તો આ બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈશું. તો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેશો. કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે. જો કે આપણે હમણાં જ તે ભાઈ ભાભી આવે ત્યારે બ્લોગ સ્ટાર્ટ કરશું. એ બ્લોગ સાથે ફરીથી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને સીતારામ.